હાલો પતંગો આવી ગઈ પતંગો. અરખા અરખા, લે તારી માને બારો નીકળ ને. શું અંદર કરતો તો?
લે લે, આ દારૂ ધંધો બંધ કરીને પતંગ નો ચાલુ કર્યો. કાકા મારે અત્યારમાં પીવા જોઈએ, ખબર નથી તને?
લે તારો બાપ પતંગ નો ધંધો નથી ચાલુ કર્યો, ધંધો તો આપણો જૂનો જ ચાલુ છે દારૂનો.
તઈ
આ પતંગ તો ખાલી દેખાડવાની છે, પતંગ નું બાનું અને દારૂ નો ધંધો.
ન હોય નવો આઈડિયો કર્યો હે.
હા તારો બાપ પોલીસ ની બહુ ભી હે, આ તો પકડાવ ને એ હાટું બાનું હે.
લાય તો લાય, બે થેલી લાય.
હા લાય પૈસા લાય હાલ.
આ ઈ ખીરે લઈ લીધે ને હિસાબ કરી નાખું ખીરે એને.
લે તારા ધંધા જેવા હોય. હાલે
અને પતંગ થોડીક દેતો તા ને મારા છોકરા એ વેન કરતા સવાર.
તારો બાપ મારે ઘડીક થઈને ક્યાં લેવા જાય પતંગ? આમ વેચી નો તાજા અને કી અરે પૈસા કપલેટ રાખજે, લેવા આવીશ.
એ ઓ આ જા.
હા હા આપણો ધંધો ધમ ધોકાર આલી ગયો હો.
જમાદાર, આપણા ફતેપુર ગામમાં બહુ દારૂની હેરાફેરી થાય છે.
બોલો.
મારું દીકરું દારૂ કોણ વેચે છે ને ઈ જ કાંઈ ખબર નથી પડતી. બોલો, આ દી ને રાત ગોતી છી તોય મારા દીકરા હાથમાં નથી આવતા.
સાચી વાત સાહેબ તમારી.
જમાદાર, હવે કામ કરો, અહીંથી ગમે એ વાહન નીકળે ને એને રોકો ને એને ચેક કરો.
હમ કાંઈ વાંધો નહીં. રિક્ષા એક આવે,
રાખો ઊભી એને,
ઉભા રે ઉભા રે.
ચેક કરો જમાદાર.
આ સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો, શું છે બોલો?
આ ગામમાં દારૂ બહુ વેચાય છે એટલે અમારું પ્રેશર છે કે આ રિક્ષા બિક્ષા બધું ચેક કરવાનું છે.
એ સાહેબ હું પતંગ વેચવા વાળો છું, મારી પાસે એવું કાંઈ હોય નહીં.
જમાદાર, ચેક કરો આ બધું.
એ સાહેબ ચેક ન કરવાનું હોય, એ બિચારો પતંગ વેચે છે, એ કઈમાં કઈ દારૂ ન હોય કઈ.
સારું હાલ જવા દે.
હા સાહેબ તમે,
અને આમ જો ઉભો રે, તમારા ગામમાં ગમે દારૂ વેચતો હોય ને એટલે સીધો ફોન નંબરમાં ફોન કરી દે.
અરે હા સાહેબ તમે ઉપાધિ એટલી ન કરો, મને ખબર પડી ને કે અમારા ગામમાં કોઈ દારૂ વેચે છે એટલે તરત સો નંબર ઉપર ફોન કરી.
સારું હાલ જા જા હવે.
એ હા
સાહેબ આ ઊભા ઊભા દારૂ વાળા પકડાય છે નહીં. હાલો ને એક ગામમાં ચક્કર મારી.
ઈ તમારું હાસુ હો જમાદાર. સારું હાલો ગાડી ચાલુ કરો. મારા દીકરા હાથમાં નથી આવતા. બોલો, જવા દો હાલો ફટાફટ.
આ મને જાડિયો ક્યારે આવશે બોલ? એટલો ઉતાર આવી ગયો ને આખું શરીર તૂટે. આજ પણ મારા દીકરે બહુ મોડું કર્યું. ઓલા ટપોડાનું ઓલી દાડીએ જવાનું, અહીંયા નથી જવાનું. મારો દીકરો મારો આ આવે છે રિક્ષા લઈને હો, આવે છે હવે લે. હાશ ઓય ને ને તારા બાપ આટલું બધું કામ મોડું કર્યું.
એ તારો બાપ મોડું થાય ને વચમાં પોલીસ વાળા ચેકિંગ કરતા હતા.
ભલા મણા મારો ઓલા ટપોડાનું ઓલી નીંદવા જવાનું તો અહીંયા ન જવાનું, તે મોડું કર્યું એમાં બોલ. લે, દે ખાયો કે તું દારૂ દે ને પેલા. હમ હમ
હાલે લાય પૈસા.
એ પૈસા તાર ઓલા ટપોડાનું ઓલું દાડી ગયો તો ને અહીંયા બાકી છે. આમ જો ઓલી પાસે સકર મારી ને એટલે હાજક ના હું આપી દઈશ. અને આમ જો દેકારો કરીને મને રોજ ખબર પડશે ને તો બાજવાન થશે કાકા મારી.
હમ જા જા જા.
હાલ એટલી બજારમાં ગાયો કાપી આવું હો.
હા, એની મને લુખા જ મને ભટકાય હે, મારું કાંઈ ભેગું થતું નથી. જેટલા આવે એટલા બાકી કર્યા કે દારૂ. હમ આનું શું કરવું?
આમ જો તો મીરા બોન, ઓલો રિક્ષા વાળો પતંગો વેચે છે. આમ જો કેવી મસ્તીની છે. હાલ બાન કઈ લઈ દે. બા, માર પતંગો લેવી છે.
અય, પતંગોનું શું ભાવ હે?
હું કીધું?
પતંગોનું શું ભાવ હે?
એ ભાઈ, હું પતંગો નથી વેચતો.
તે પતંગો જ વેચે, શું વેચે તે?
એ તો ખાલી દેખાવની છે, હું પતંગ બતંગ કાંઈ નથી વેચતો.
પતંગ દે હાલ.
એ નથી વેચતો. આ બંને આટા હે કે નહીં? આમ વેચી થા જા. મારી દીકરી કેવી છે?
એટલે જાડિયા, તું મારું ઘરે ભૂલી ગયો.
એટલે ભલા મણા મારે શું કરવું? આ પોલીસ વાળા લોહી પી ગયા કાંઈક, એમાં ભૂલી ગયો.
હા તે લાય એક કોથળી હાલ.
એટલે અહીંયા ક્યાં પોલીસ આ સાંભળી જશે.
એટલે એ ભલે સાંભળતા હોય, ગામના કાંઈ ન કરે.
નાનું શું કરવું? હાલે હાલ લાય પૈસા જલ્દી લાય ને, મારે મોડું થાય છે.
હાલે, તું પતંગોના બાને દારૂ વેચે હે? તારા રોકાય જ ગામ બગાડ્યું હે. આ બંધ કરી દે હાલ.
તારી માને તું તારું કામ કરીને આમ નીકળ હાલ, કોઈને કહેતી નહીં કાંઈ, જાવ દે.
આ છોડ્યું, હાલો જઈને સાહેબને જ કે આવી.
હાલો.
એ તમારી માને સાહેબને નો કહેતું.
કેવું છે?
મારી દીકરીઓ કેવું છે? એ શું સાહેબને કીશે? લાય હું મારો ધંધો કરું.
હે મેઘા બાપા, હે બાઠિયા બાપા, આ ચૌદ તારીખે ખીહેર આવે છે. ગામનાને બધાને કહી દેજો કે સાયના દોરીએથી કોઈ પતંગ ઉડાડે નહીં, કારણ કે કેટલાય સકલાની પાંખું કપાઈ જાય, કેટલાયને નુકસાન આવે, કેટલાય છોકરાના કાન કપાઈ જાય છે, તમને ખબર છે ને?
હા હા સરપંચ.
એટલે સાયના દોરીએથી કોઈને પતંગ ઉડાડવાનું નથી.
અને પાંચ ટ્રેક્ટર હું નીણ નાખું છું, તમારી ગાયું છે ને લેતા આવજો.
સાહેબ આયા.
આવો સાહેબ આવો અમારા ગામમાં.
સરપંચ, મેં વાત સાંભળી છે કે તમારા ગામમાં બહુ દારૂ વેચાય છે.
એ સાહેબ, હું સરપંચમાં આવ્યો ને તે દૂનું કોઈ દારૂ નથી વેચતું. પૂછો આ બાંઠિયા બાબાને.
તમે તમે સરપંચમાં આવ્યા ને પછી જ દારૂ વેચાય છે.
હા સાહેબ.
આમ જોવો, જ્યાં બજારે જોવો ને ત્યાં નકરી દારૂની થેલીઓ જ દેખાય છે.
એ નો હોય સાહેબ, નો હોય, શું વાત કરો છો તમે?
અ સાહેબ, તમને ખબર છે અમારા ગામમાં કોણ દારૂ વેચે?
કોણ વેચે?
એ ઓલો રિક્ષા વાળો જાડિયો ના હોતો પતંગો વેચવા, ઈ પતંગના બાને દારૂનો ધંધો કરે છે અને ફિરકીના ડબલામાં દારૂ રાખે.
હા કા સરપંચ, તમે કહેતા હતા ને કે અમારા ગામમાં કોઈ દારૂ નથી વેચતું, આ બધું શું છે?
એ છોડ્યું, એ વાત ખોટી છે, એ પતંગ જ વેચે હે.
એ પતંગ ના વેચતો, દારૂ વેચે છે. તમને ખબર છે પેલા?
હાલો દેખાડો તો ખબર પડે.
હાલો બેહો ગાડીમાં, જવા દ્યો જમાદાર ફટાફટ.
એટલે ઝાડીઓ મોહણીઓ ક્યારે આવશે? હવે આવે તો સારું, હવે તો નેસો એવો ગયો છે. અચ્છા, પકડાય નહીં ગયો હોય ને. આવી આવી રિક્ષા આવી. હવારનો દારૂ નથી પીધો. જ્યાં સુધી ઝાડિયાનો દારૂ ન પીવું ને ત્યાં સુધી મને હરખું જ નથી આવતું. એટલે હાલ ને હાલ ને કાકા આવે. ઉતર હેઠો ઉતર, આ બાજુ આ બાજુ.
એટલે શું છે?
આટલું બધું મોડું હોય કાકા?
એટલે ભલામણ મારી તો લેમાં વચમાં પોલીસ વાળાની ચેક કરતા હતા, શું કરવું? અને વચમાં એક બાઈ મને ભેગી થઈ, ઈ કે દારૂ વેચીને તું અમારું કામ બગાડે, જો પોલીસ વાળાને કે આવું મારે શું કરવું?
એટલે એ કોઈને નો કે ના, હું પતંગ ને પતંગ ને બધું હું લટકાડ્યું હતી.
એટલે કાંઈ નહીં, આ પોલીસ વાળા પકડે નહીં ને એ હાટું આડિયો કર્યો હે.
આ તો લાયક મને દૂધ આય.
હા દેખાડો કઈમાં જવું હું દેખાડો બાપ, પોલીસ વાળા આયા.
એટલે આ પતંગ નો શું ભાવ?
જો ભાઈ, આ પતંગ ના પાંચ રૂપિયા છે, તમારે થપ્પો જોતો હોય ને એકારે તો સો રૂપિયા નો આવશે.
સો રૂપિયા તો નથી લેવી ભાઈ, લાવા દે, આપણે નથી જોતી.
હા તો કાંઈ નહીં, હું આલ્યો ભાઈ.
હા
એ આમ ઉભો રે સીધો. જમાદાર, આ રિક્ષા ચેક કરો.
આ સાહેબ મામા શું કાંઈ નથી.
મૂંગો મર.
હા સાહેબ, ઓલી સોડિયું કહેતી હતી હાસુ, આમાંથી તો દારૂ નીકળ્યો.
અહીંયા તો અહીંયા આ શું પતંગ છે? હે, ચાલો તો જમાદાર, મારો દીકરો પતંગના બાને દારૂનો ધંધો કરે કા?
બાપા
તારી માને તને એક વર્ષથી અમે ગોતતા હતા તોય તું હાથમાં નતો આવતો કા?
ઓય બાપા,
કરીશ હવે આવું કોઈ દી?
ના સાહેબ, આવું કઈ જ નહીં કરું.
હે?
ના સાહેબ,
તારી માને આ તારી રપમાં ઓલોય ભાગી ગયો. જમાદાર, હવે કામ કરો, આને રહ્યું ને ગાડીમાં બેરો. હાલો.
સાહેબ જવા દો ને, તમારે પૈસા જોતા જ હું એક લાખ રૂપિયા આપી દઉં.
તારી માને તું મને રિશ્વત દેશે? અમાર તો ઉભો રે.
ઓય બાપા,
હાલ આમ હાલ, હાલતી નો થા હવે, તને છોડવો જ નથી. હાલ
એ સાહેબ લઈ જાઓ એને, છોડતા નહીં. આને તો અમારું આખું ગામ બગાડ્યું.
સાહેબ જવા દો ને,
હાલ હવે હાલતી નો થા.
એ બધું આ ભાઈના લીધે જ થયું છે.
બેસ આમ બેસ. મારા દીકરાઓ દારૂ વેચે બોલો.
મને છૂટી ના આવવા દે, તમને ત્રણેયને જોઈ જોઈશ.
તને છોડું તો તું જોઈ હક ને? હે?
લઈ જાઓ, લઈ જાઓ એને.